પોરબંદરના વકીલ દ્વારા રાજ્યના તમામ સચિવ, કલેક્ટર અને કમિશનર સહિતના ક્લાસ વન અધિકારીઓની મિલકતની તપાસ કરવા વડાપ્રધાન અને રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે. તેમજ તમામ રાજકીય નેતાઓની મિલકતની પણ તપાસ કરવા માંગ કરી હતી. તાજેતરમાં સુરેન્દ્રનગરના કલેક્ટર સહિતના અધિકારીનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. આ અધિકારીઓ સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે રાજ્યમાં થતા ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવા રાજ્યમાં ફરજ બજાવતા સનદી અધિકારીમાં સચિવ, કલેક્ટર, કમિશનર, પોલીસ વડા તેમજ તમામ આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ તથા નિવૃત્ત અધિકારીઓ તેમજ રેવન્યુ અને માર્ગ અને મકાન તેમજ નેશનલ હાઈવેના અધિકારીઓની મિલકતોની તપાસ તટસ્થ એજન્સી મારફતે કરવા પોરબંદરના વકીલ ભનુભાઈ ઓડેદરા દ્વારા વડાપ્રધાન તેમજ રાજ્યના મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી છે.
ગુજરાત રાજ્યમાં બે દિવસ પહેલા જે સુરેન્દ્રનગરના કલેક્ટરની ઈડીએ ધરપકડ કરી અને પંદરસો કરોડ જેવું કૌભાંડ છે, એટલે મેં એક વડાપ્રધાનશ્રીને કાલે એક પત્ર લખેલો છે કે છેલ્લા દસ વર્ષના તમામ નિવૃત્ત પોલીસ અધિકારીઓ, કલેક્ટરશ્રીઓ, કમિશનરશ્રીઓ તથા અન્ય સનદી અધિકારીઓ જે નિવૃત્ત થયા છે એના પાસે કવડી મિલકતો છે, સ્થાવર જંગમ મિલકતો કેટલી આવેલી છે, તમામના મોટા મોટા કરોડો રૂપિયાના ફાર્મ હાઉસ છે અને તમામ અધિકારીઓ છે એના પાસે અબજો રૂપિયાની મિલકતો છે. એટલે તમામ કલેક્ટરશ્રીઓની તપાસ કરવામાં આવે, કમિશનરશ્રીઓની પણ તપાસ કરવામાં આવે તો ગુજરાત રાજ્યના બજેટ કરતાં પણ વધારે સંપત્તિઓ આ લોકો પાસેથી નીકળે એમ છે. એટલે માત્ર આ તો એક નાનો એવું છે. અત્યારે જે મોટામાં મોટા જે ખાણ ખનનના જે કામો હાલે છે એમાં પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે તથા અન્ય રીતે પણ અધિકારીઓ જે જમીનમાં જે લાંચો લેવામાં આવે છે, પછી જે પવન શક્તિઓ છે એમાં પણ જે કરોડો રૂપિયાના કૌભાંડો છે. આ બાબતે મેં માનનીય વડાપ્રધાનશ્રી અને મુખ્યમંત્રીશ્રીને પણ લખેલું છે અને રાજકીય આગેવાનો છે, જે સાંસદ સભ્યો છે, જે ધારાસભ્યો છે એ પણ બેનામી સંપત્તિઓ કરોડો રૂપિયાની ધરાવે છે. એટલે આ તમામની જો તપાસ ઈડી કે તટસ્થ એજન્સી દ્વારા કરવામાં આવે તો તમામ પાસે બેનામી મિલકતો મળે એવું છે. એટલે મેં વડાપ્રધાનશ્રીને કાગળ લખેલો છે કે તટસ્થ એજન્સી દ્વારા આની તપાસ કરવામાં આવે.
આ આગેવાન દ્વારા રાજ્યમાં આવેલ વિવિધ પાર્ટીના રાજકીય નેતાની મિલકતોની પણ તપાસ કરવા આ રજૂઆતમાં માંગ કરવામાં આવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.